Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન સિક્સે સંયુક્ત રીતે કોમ્બિંગ ઑપરેશન હાથ ધર્યું હતું, જેમાં વાહન ચેકિંગ અને જૂના ગુનેગારો તેમજ શંકાસ્પદ લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાં નવ પ્રોહિબિશનના કેસ, આઠ ધારદાર હથિયારને લઈને ફરતા હોવાના કેસ તથા બે પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ કરનાર કેસ કરવામાં આવ્યા છે. તેમજ કુલ તેત્રીસ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. વટવા ચાર માળિયામાંથી એકસો અઠ્ઠાણું પ્રતિબંધિત કફ સિરપની બોટલો સાથે આરોપી તરીકે ગાયત્રીબેનની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આરોપી રૂબીનાબેનને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે રૂબીનાબેનના પતિ પણ આવા જ પ્રતિબંધિત કફ સિરપના કેસમાં હાલમાં જેલમાં સજા કાપી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, TRC ચોવીસ કલાક, Ahmedabad.
ગઈકાલે ઝોન છ વિસ્તારમાં ઝોન છ અને ક્રાઇમની જોઈન્ટ ટીમ્સ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં ઝોન છમાં વાહન ચેકિંગ, શંકાસ્પદ ચેકિંગ અને જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા માણસો છે, એચએસ, એમસીઆર અને બીજા મારામારીમાં જો સંડોવાયેલા આરોપીઓ છે જૂના, એની તપાસ કરવામાં આવી. એમાં ઝોન છમાં નવ પ્રોહિબિશનના કેસીસ કરવામાં આવ્યા. એકસો પાંત્રીસ જે લોકો ધારદાર હથિયાર લઈને ફરે છે એમાં આઠ કેસીસ કરવામાં આવ્યા છે. એકસો પિચ્યાસી પીધેલા ડ્રાઇવિંગના બે કેસીસ કરવામાં આવેલા છે. ટોટલ વાહન ડિટેન તેત્રીસ કરવામાં આવેલી છે. એક એનડીપીએસના પણ કેસ વટવા વિસ્તારમાં ચાર માળિયામાંથી કરવામાં આવેલા છે, જેમાં એકસો અઠ્ઠાણું બોટલ કફ સિરપ, કોડેન ફોસ્ફેટની કફ સિરપની બોટલ ગેરકાયદેસર એના કબજેમાંથી અમને કેસ કરવામાં આવેલા છે. અને આ એનડીપીએસ કેસમાં આરોપી ગાયત્રીબેન છે અને એક વોન્ટેડ આરોપી છે રૂબીનાબેન, જે દાની લીમડા વિસ્તારમાં રહે છે, જેના હસબન્ડ વન એક જૂના કફ સિરપ ના કેસમાં જેલમાં છે અત્યારે. આ કામગીરી પછી આ કામગીરી, કોમ્બિંગની કામગીરી દરરોજ પોલીસ સ્ટેશન્સમાં કરવામાં આવશે, જેમાં સિનિયર ઓફિસર્સ અને ક્રાઇમની ટીમ્સ પણ આમાં સાથ રહેશે.